હલો હલો હલો, jayshreekrishna. આજે આપણે સર્વે અહીં ભેગા થયા છે. મારી મમ્મી જેણે દેવી જેવું દંતકથા સ્વરૂપ જીવન જીવી અને અમને બધાને વિલાપ કરતી મૂકી ગઈ, એના બેસણામાં એક ભજન માટે આપણે અહીં ભેગા થયા છીએ. મારી મમ્મીને એ જ્યારે દાખલ હતી છેલ્લે રાજસ્થાન હોસ્પિટલમાં, તો પપ્પાને વારે વારે કહે કે મને ઊંઘ આવે છે, ઊંઘ આવે છે. તો પપ્પા કહે કે એક ભજન ગા, તારું ગમતું ભજન ગા. એણે મેં જે સાંભળેલું છેલ્લું ભજન, તો એણે એમ કીધું કે હરી તારા નામ છે અનક અનેક, કયા નામે લખું કંકોત્રી. આજે એ કંકોત્રી આપવા બિચારી એકલી ત્યાં જતી રહી એમના વિલાપ કરતા. આપ સર્વે અહીં પધાર્યા છો તમારો કિંમતી સમય કાઢીને, એના માટે હું મારા પરિવાર તરફથી આપ સૌનો આભારી છું. મેં પહેલા જેમ કીધું એમ મારી મમ્મીને ભજન બહુ પસંદ હતા, તો એક સજેશન આવ્યું મારા પપ્પા તરફથી કે આપણે ભજન કરાવીએ. તો મારા એક પરમ મિત્ર ધવલ, જેણે ટાઈમ ટેસ્ટેડ મારો ફ્રેન્ડ છે, એને મેં કીધું, તો એમના જીજાજી સીકે ચંદ્રકાંત, એમના ખાસ મિત્ર નિકુંજભાઈ એમની ટીમ સાથે આવ્યા છે, તો આપણે એમનું સ્વાગત કરીએ. ભગવાનને પ્રાર્થના કે એવું કંઈક વાતાવરણ ઊભું કરે કે આપણે મારી મમ્મીને અહીંયા જોઈ શકીએ અને એ જ્યાં છે, મને વિશ્વાસ છે કે અહીંયા આગળ છે, મારા બાળકોને, જયેશના બાળકોને, બંને વહુઓને એ હંમેશા એના આશીર્વાદ આપતી રહેશે. મારી મમ્મી વિશે કહું તો જેણે બિચારી એ ક્યારે કશું ભણી નથી, તો પણ એણે બે બાળકોને ભણાવતા ભણાવતા, ભણતા ભણતા એણે ચેકબુકમાં સહી કરતી થઈ. એણે અમને એટલા તૈયાર કર્યા કે આજે એ કાબિલ છીએ કે એક નાનો ભાઈ છે ચીફ મેનેજર બનીને બેઠો છે, કે હું એક નાનો મોટો સરકારી માણસ બનીને બેઠો છું. જો મારા મમ્મીના ઘરે કે મારા પપ્પાના ઘરે પેદા ના થયા હોત તો કદાચ ભિખારી થઈને ફરતા હોત. આ જે બી કંઈ છે એ મારા મમ્મી અને મારા પપ્પાના લીધે છે. મારા દાદા લખા બાપા કે ગંગામાં, એમના આશીર્વાદ, વડીલોના આશીર્વાદ. એ બિચારી છેલ્લા 2-3 મહિના ચાલી ના શકી, પણ 2-3 મહિના ચાલી નહીં એ પહેલા બે વખત સાંપડ, હું, ઉષા અને મારા મમ્મી ત્રણ જણા ચાલતા ચાલતા સાંપડ 65-70 કિલોમીટર મારા ઘરેથી આવ્યા હતા. એ ખોડિયારમાંની એટલી મોટી ભક્ત હતી કે મારા ઘર કૃષ્ણનગર જ્યાં જૂના અમે રહેતા હતા ત્યાંથી સિવિલ હોસ્પિટલ 50થી વધારે વખત ગઈ હશે. એના આશીર્વાદથી, એની હિંમતથી મારા બે બાળકો પેદા થયા, તો હું મારા હાથમાં લઈને એમને મારા ત્યાં સુધી ચાલતો ચાલતો ગયો હતો.
મારી માં જ્યાં બી હશે અહીંયા આગળ હું એને હજી અનુભવી શકું છું. ભગવાન એની આત્માને શાંતિ આપે. અને હવે હું નિકુંજભાઈને આપું છું કે એક એવું માહોલ બનાવે કે મારી માને આપણે જોઈ શકીએ, અહીંયા આગળ એને અનુભવી શકીએ. અમે તો અનુભવીએ જ છીએ. મારા પપ્પા, હું કે મારા બાળકો કે મારી વાઈફ, અમે હજી સુધી ઊંઘી શક્યા નથી. ભગવાન કરે કે જલ્દી એની આત્માને શાંતિ મળે, સદગતિ મળે. આ બધા પધાર્યા એના માટે ધન્યવાદ. હરિ તારા નામ છે અનેક, કયા નામે લખું કંકોત્રી. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. નિકુંજભાઈને આપું છું. નિકુંજભાઈ.